નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. બાયડમાં આવેલ અયોધ્યાનગર સોસાયટી પંજાબી ફળીમાં વરસાદી પાણીનો કોઈ જ નિકાલ ન હોવાને કારણે સોસાયટીના રહીશો ગંદકીના ઉપદ્રવ વચ્ચે રહેવા માટે મજબૂર બન્યા છે. કેટલાય સમયથી આ સોસાયટી પાણી તેમજ કાદવ કીચડથી ભરાયેલી છે, પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં સૂત્યું છે. બાયડ નગરપાલિકા વિસ્તારની ઘણી બધી સોસાયટીઓમાં છેલ્લા કેટલાય વર્ષોથી પાણી ભરાઈ જાય છે અને રોગચાળો ફેલાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. પાણી તેમજ કાદવ કીચડમાં સોસાયટીના રહીશો રહેવા માટે મજબૂર બન્યા છે. તેવા સમયે બાયડ નગરપાલિકા વિસ્તારના અમુક સોસાયટીઓમાં બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાએ મુલાકાત લીધી. ઘણા સમયથી સ્થાનિક લોકો ફરિયાદ કરતા હતા, તે ફરિયાદને સાંભળી અને તેમના પ્રશ્નોનું જલ્દીથી નિરાકરણ આવે તેના માટે યોગ્ય અધિકારીને રજૂઆત પણ કરવામાં આવી છે. સોસાયટીના રહીશોના મંતવ્ય અનુસાર એવો જવાબ મળ્યો છે કે બાયડ નગરપાલિકા પોતાની ફરજો ભૂલી હોય તેવું લાગી રહ્યું છે. સોસાયટીના લોકો કહે છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ફરકલું પણ મારતા નથી. રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ, તંત્ર કે પ્રજા? અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
અને આ સોસાયટી તે સોસાયટી કરતાં ઊંચી છે. અને હા, આ બધું કેમ થતું નથી? કારણ કે અમે બધા અભણ છીએ. બાયડ ગામ સાક્ષર છે, એટલે અમારા કરતા નીચેની સોસાયટીમાં પાણી રહેતા નથી.
આટલા આટલા ભૂંગળા.
ગામ કરી આપો, ગટરની દ્વારા અમે કંટાળી ગયા છીએ.
ગમે તે રીતે કરવું પડે, અમને પાણીનો નિકાલ લાવી આપો.
અમે કોણ કહીએ? અમને કોઈ અમારું સાંભળે એવું નથી તમારા સિવાય.
આજે સાહેબ, તમે ગાબટ રોડ ઉપર નજર મારજો, મચ્છરની પરિસ્થિતિ એટલી ભયંકર અને એમનું તો ઘર પણ ત્યાં નથી હોતું.
શું કરવાનું?
ફક્ત આવવા જવાના રસ્તાની હેરાનગતિના લીધે જો આવી રીતે હેરાન કરવામાં આવે છે અમને. અને આ પાણીનો નિકાલ એક જ કરે છે ગાબટ રોડ ઉપર ચરી પાડીને. હવે ગાબટ રોડના કેટલાય ઘરો.
એમાં તો આખી સોસાયટીમાં પાણી જ થઈ જાય છે. બે કલાક ઉપર પાણી જો ચાલુ રહે, ફૂલ વરસાદ થાય તો ઘરમાં બી એટલીસ્ટ અમારા જે આ પાછળનો એરિયો છે ને, ટોટલી ઘરમાં પાણી આવી જાય છે. વરસાદ થયા બે દિવસ વરસાદ ના થાય તો બી જે પાણી ભરાયેલું હોય છે ને, એ પાણી ભરાયેલું જ હોય છે. કોઈ જ નિકાલ નથી થતો. નીચે બી નથી જતું કે ક્યાંય નિકાલ જ નથી. આ સાઈડ બી પેક છે, આ સાઈડ ઢાળ ઊંચો છે, એટલે બહાર તો જતું જ નથી. રોડનું પાણી બી આવે, લાખેશ્વરીમાંથી જો પાણી આવે તો બી આવે, વાણિયાપરીમાંથી બી ત્યાંથી પાણી આવે છે. એટલે ટોટલી બધી સાઈડથી આપણી સોસાયટીમાં જ પાણી આવે છે. એટલે એનો કોઈ નિકાલ જ નથી. નગરપાલિકામાં કમ્પ્લેન કરીએ તો બી એ બહુ જવાબ જ નથી આપતા, વ્યવસ્થિત જવાબ મળતો જ નથી.
અત્યાર સુધી કેટલી બધી અરજી કરી?
બહુ અરજી. લેડીઝને તો ચોખ્ખું એમ જ કહે છે કે તમારા ત્યાં જેન્ટ્સ નથી, તમે કમ્પ્લેન કરવા આવો છો, એ રીતનો જવાબ મળે છે.
એટલે સાહેબ, લેડીઝનો અધિકાર નથી? કમ્પ્લેન કરવાનો લેડીઝનો અધિકાર નથી?
આ રીતનો નગરપાલિકામાંથી જવાબ આવે.